મહત્વના સમાચાર સામે નજર કરીશું. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનો આજે બીજો દિવસ છે. વિગતે વાત કરીએ કે જે પ્રમાણે આજે બજેટ રજૂ થવાનું છે, જેમાં પ્રશ્નોત્તરી કાળથી સત્રના બીજા દિવસની કાર્યવાહીનો આજે પ્રારંભ થશે. તો આ સાથે જ આજે ગુજરાતના બજેટ રજૂ કરવાના છે નાણામંત્રી કનુ દેસાઈ. તો બપોરે 11 વાગે રાજ્ય સરકારના નાણાપ્રધાન કનુ દેસાઈ બજેટ રજૂ કરશે. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનો આજે બીજો દિવસ છે. તો ગાંધીનગરમાં આજે વિધાનસભા ખાતે તેઓ જે પ્રમાણે પ્રશ્નોત્તરી કાળથી સત્રના બીજા દિવસની કાર્યવાહીનો પ્રારંભ કરાવશે અને આ સાથે જ આજે કનુ દેસાઈ બજેટ રજૂ કરવાના છે. બપોરે 11 વાગે રાજ્ય સરકારના નાણાપ્રધાન કનુ દેસાઈ આજે બજેટ રજૂ કરશે. તો 15મી વિધાનસભાના બજેટ સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે. ગુજરાતના બજેટના લેખાજોખા અંગે વાત કરીએ કે આજે ગુજરાતને આગળ ધપાવતું બજેટ રજૂ કરાશે. તો આજે આ બજેટ રજૂ કરાશે અને આ સાથે જ રાજ્ય નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા આ બજેટ રજૂ કરવામાં આવશે. તો ભાવિ ગુજરાતની અનુલક્ષીને બજેટ રજૂ કરાશે. કનુભાઈ દેસાઈ આજે બજેટ રજૂ કરવાના છે. વિકાસના મંત્ર સાથે ગુજરાતની લાઇફલાઇન આગળ ધપાવશે અને તે દરમિયાન આ બજેટ રજૂ કરવામાં આવશે. ગુજરાતીઓ અને ઉદ્યોગકારોને આજના બજેટથી આશા અને અપેક્ષાઓ પણ બંધાયેલી છે. તો 15મી વિધાનસભાના બજેટ સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. તો વિગતે વાત કરીએ કે રાજ્ય નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા આજે બજેટ રજૂ કરવામાં આવશે. ગુજરાતના બજેટના લેખાજોખા અંગે વાત કરીએ કે લોકોને અનેક અપેક્ષાઓ, આશાઓ બંધાયેલી છે. આ બજેટથી વિકાસના મંત્ર સાથે જ ગુજરાતની લાઇફલાઇન આગળ ધપાવશે અને આ સાથે જ વાત કરીએ કે આજે બજેટ રજૂ થશે ત્યારે ગુજરાતીઓ અને ઉદ્યોગકારોને આજના બજેટથી આશા અને અપેક્ષાઓ પણ બંધાયેલી છે. તો આજે ગુજરાતના બજેટની વાત કરીએ કે 15મી વિધાનસભાના બજેટ સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. નાણામંત્રી કનુ દેસાઈ આજે બજેટ રજૂ કરવાના છે. ગુજરાતને આગળ વધારતું આ બજેટ, તો નાણામંત્રી કનુ દેસાઈ વિધાનસભા ગૃહમાં રાજ્યનું બજેટ આજે રજૂ કરવાના છે. 11 વાગ્યેનો સમય છે. 11 વાગે આ બજેટ રજૂ કરવામાં આવશે. એક મહિના સુધી ચાલનારા બજેટ સત્રમાં કુલ 26 બેઠકો યોજાશે. તો 29 ફેબ્રુઆરી સુધી ચાલનારા બજેટ સત્રમાં 11 જેટલા વિવિધ બિલ પણ રજૂ કરવામાં આવશે. અને આ સાથે જ ગાંધીનગરમાં આજે ગુજરાત રાજ્યનું બજેટ કનુભાઈ દેસાઈ રજૂ કરવાના છે. બપોરે 11 વાગે તેઓ બજેટ રજૂ કરશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિધાનસભા ગૃહમાં આજે રાજ્યનું બજેટ રજૂ કરવાના છે. આ બજેટની અંગે વાત કરીએ કે અનેક ઉદ્યોગકારોને અનેક અપેક્ષાઓ અને આશાઓ બંધાયેલી છે આ બજેટથી. અને આ સાથે જ આ બજેટને લઈને વાત કરીએ કે કનુભાઈ દેસાઈ જ્યારે બજેટ રજૂ કરવાના છે ત્યારે અનેક લોકો આ બજેટને લઈને આશાઓની સાથે જ રાહ જોઈ રહ્યા છે. ગાંધીનગરમાં આજે ગુજરાત રાજ્યનું બજેટ રજૂ કરવામાં આવશે. કનુભાઈ દેસાઈ દ્વારા બજેટ 11 વાગે બપોરે રજૂ કરવામાં આવશે.
તો આજે ગુજરાતનું બજેટ રજૂ કરવાના છે કનુભાઈ દેસાઈ. નાણામંત્રી કનુભાઈ દેસાઈ 11 વાગે બપોરે આ બજેટ રજૂ કરવાના છે. લોકોની વાત કરીએ કે આ બજેટને લઈને અનેક ઉદ્યોગકારો અને કાર્યકારીણીઓને પણ અનેક આશાઓ બંધાયેલી છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિધાનગૃહમાં પણ આજે આ બજેટ રજૂ કરવાના છે. એક મહિના સુધી ચાલનારા બજેટ સત્રમાં કુલ 26 બેઠકો યોજાશે અને આ સાથે જ વાત કરીએ કે 29 ફેબ્રુઆરી સુધી ચાલનારા બજેટ સત્રમાં 11 જેટલા વિવિધ બિલ પણ રજૂ કરવામાં આવશે. તો ગાંધીનગરમાં આજે ગુજરાત રાજ્યનું બજેટ રજૂ કરવાના છે કનુભાઈ દેસાઈ. આ બજેટ અંગે વાત કરીએ કે ઉદ્યોગકારોને પણ આશાઓ બંધાયેલી છે અને આ સાથે જ નાણામંત્રી કનુ દેસાઈ વિધાનસભા ગૃહમાં રાજ્યનું આ બજેટ આજે રજૂ કરવાના છે. તો એક મહિના સુધી ચાલનારા બજેટ સત્રમાં કુલ 26 બેઠકો યોજાશે. આ બજેટને લઈને વાત કરીએ કે ગુજરાતનું આ બજેટ બપોરે 11 વાગે રજૂ કરવામાં આવશે. તે દરમિયાન અનેક ઉદ્યોગકારોને અનેક આશાઓ અને અપેક્ષાઓ બંધાયેલી છે. તો ગાંધીનગરમાં આજે ગુજરાત રાજ્યનું બજેટ રજૂ કરવામાં આવશે. વિગતે વાત કરીએ કે બજેટ સત્રની જે પ્રમાણે શરૂઆત થઈ ગઈ છે, ગઈકાલે જે પ્રમાણે નિર્મલા સીતારમણે બજેટ રજૂ કર્યું હતું, ત્યારે હવે આજે ગુજરાતનું આ બજેટ રજૂ કરવામાં આવશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા આ બજેટ રજૂ કરવામાં આવશે. આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા જતીન જોડાઈ ગયા છે. જતીન, ગાંધીનગરમાં આજે જે પ્રમાણે કનુભાઈ દેસાઈ નાણામંત્રી આજે રાજ્યનું બજેટ રજૂ કરવાના છે, અનેક ઉદ્યોગકારોને આશાઓ અપેક્ષાઓ બંધાયેલી છે.
જે ગુજરાત વિધાનસભા સત્રનો બીજો દિવસ છે. બીજા દિવસે કનુભાઈ જે છે તે બજેટ રજૂ કરવાના છે. આગામી 25 વર્ષોને ધ્યાનમાં લઈ બજેટ જે છે તે મૂકવામાં આવશે. સાથેમાં જ તમામ બજેટ રજૂ કરવા તમામ વર્ગને સાથે રાખીને બજેટ રજૂ કરવામાં આવશે. થોડીક જ વારમાં તેઓ વિધાનસભા ખાતે આવશે અને બજેટ લઈને તેઓ આવશે. પરંતુ હાલ દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો કે કોંગ્રેસના નેતાઓ જે છે તે વિધાનસભા ખાતે આવી પહોંચ્યા છે અને તેઓ બજેટને લઈ તેઓ વિરોધ પ્રદર્શન જે છે તે કરી રહ્યા છે. સૌથી મહત્વની વાત છે કે ગેસના બાટલાનો ભાવ વધારો તેમજ મોંઘવારીને લઈ તેઓ વિરોધ જે છે તે કરી રહ્યા છે. જે દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો, કોંગ્રેસના તમામ ધારાસભ્યો જે છે તે મોંઘવારીને લઈ અને વિરોધ જે છે તે દર્શાવી રહ્યા છે.
જતીન, માહિતી બદલ આપનો આભાર.
અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું તો ગાંધીનગર રાજ્ય સરકારનું જાહેર દેવું 3.80 લાખ કરોડ પહોંચ્યું છે. આ સાથે જ વાત કરીએ દેવાની તો વર્ષ 2022-23ના અંતે 3.39 લાખ કરોડ દેવું પહોંચવાનો અંદાજ હતો, જેમાં 2022-23નું દેવું વધીને વર્ષ 2023-24માં 3.80 લાખ કરોડ સુધી પહોંચી ગયું છે. તો 2023-24ના 10 મહિનામાં 3.1 લાખ કરોડના બજેટમાં 65% ખર્ચ નોંધાયો હતો. નાણામંત્રી કનુભાઈ દેસાઈ સતત ત્રીજી વખત આજે બજેટ રજૂ કરશે અને આ સાથે જ વાત કરીએ કે જે પ્રમાણે 5 સ્તંભ હેઠળ વધુ નાણાં ફાળવવામાં પણ આવશે. તો ઉદ્યોગ, કૃષિ, આંતરમાળખાકીય સુવિધા, મહિલા, યુવાનો પર વધુ નાણાં ફળવાય તેવી પણ શક્યતા છે. તો ગાંધીનગરમાં આજે રાજ્ય સરકારનું જાહેર દેવું 3.80 લાખ કરોડ સુધી પહોંચ્યું છે.